નમસ્કાર દોસ્તો, Gujarati ajab gajab યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આ વિડીયોની અંદર તમને એક એવી વસ્તુ વિશે જણાવીશ કે જે આપણા હાડકાને મજબૂત કરવાનું કામ કરશે. જે કોઈ પણ લોકોને કેલ્શિયમની ઉણપ હોય તો કેલ્શિયમ વધારવા માટે આ વસ્તુ છે તીવ્ર કામ કરશે અને ખૂબ જ ઝડપી ગતિમાં કામ કરશે. ઘણી વખત કેલ્શિયમની ગોળીઓ, વિટામિન ડી, વિટામિન D3ની ગોળીઓ લેવા આપણે મજબૂર થઈએ છીએ, પણ આ વસ્તુનું સેવન તમે કરી લેશો તો 100% કેલ્શિયમની ઉણપ શરીરમાંથી દૂર થઈ જશે અને શરીરના જે પણ હાડકા નબળા હોય એ મજબૂત થશે, દાંત મજબૂત થશે અને જે કેલ્શિયમના કારણે જે આપણું શરીર છે, જે શરીરના જે આપણા શરીરના જે ભાગને કેલ્શિયમની જરૂર હશે એ ભાગ કેલ્શિયમને મેળવી લેશે. આના માટે તમારે સવારમાં ઉઠીને આ પ્રયોગ કરવાનો છે. તમે નાસ્તો કરી લો એના 1-2 કલાક પછી એક ગ્લાસ પાણી લેવાનું છે તમારે, એમાં મેથીના દાણા જેટલું તમારે ચૂનો નાખવાનો છે કે જે આપણે પાન માવાની દુકાનમાં બજારમાં મળતો હોય ચૂનો, એ ચૂનો લાવવાનો છે અને એ મેથીના દાણા જેટલો નાખવાનો છે પાણીની અંદર. પાણીમાં તમારે ચમચી વડે એને હલાવી મિક્સ કરવાનો છે. એ પાણી એકદમ સફેદ થઈ જશે. એ પાણી તમારે પીવાનું છે જમ્યાના અથવા નાસ્તો કર્યાના એકાદ દોઢ કલાક પછી. આનાથી કેલ્શિયમની ઉણપ લગભગ લગભગ મહિનો દિવસમાં 100% શાંત થઈ જશે, દૂર થઈ જશે અને કેલ્શિયમ ભરાઈ જશે. બોડીના દુખાવા છે એ પણ ધીરે ધીરે મટી જશે. એનાથી મેન બીજી વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, કેલ્શિયમ બોડીમાં ત્યારે જ સ્ટોર થઈ શકે જ્યારે આપણા શરીરમાં વિટામિન ડી હોય. આ વિટામિન ડી છે એ સૂર્યપ્રકાશમાંથી મળે છે. તમે અગર સૂર્યપ્રકાશની સામે દિવસ દરમિયાન રહેતા નથી ને ખાસ જે આ વિટામિન ડી છે સવારનો કૂણો તડકો, જ્યારે સવારમાં સૂરજ ઉગે છે એ ત્યાંથી લઈને અડધો કલાક કલાકનો જે તડકો છે એ તડકો જો શરીર ઉપર પડતો હોય તો એનાથી વિટામિન ડી અને વિટામિન D3 વધે. આ વિટામિન ડી વધવાથી આપણા શરીરમાં વિટામિન ડી વ્યવસ્થિત હોય તો થાઇરોઇડની ક્યારેય પણ તકલીફ ના થાય, થાઇરોઇડના રોગ ક્યારેય પણ ના થાય. અને વિટામિન ડી જો બોડીમાં હોય તો કેલ્શિયમ વાળો કોઈ પણ ખોરાક તમે શરીરમાં નાખતા હો એનું પાચન, એમાંથી કેલ્શિયમનું શોષણ થાય, નહીતર ન થાય. તો આ એક વાતને ખાસ ધ્યાન રાખો, વિટામિન ડી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એ દૂધ, દહીં, પનીર, ચીઝ આ પ્રકારની વસ્તુઓમાંથી પણ મળે છે અને સૌથી વધુ એ સૂર્યપ્રકાશમાંથી મળે છે. આ વિડીયોને બને ત્યાં સુધી બધાને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર. આપણું ઇન્સ્ટા પેજ પણ ફોલો કરો.